ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, જોઈ લો તમે. અને સવાર સવારમાં વધવા બેસી ગઈ છે મારી મમ્મી, ઠેલી તૈયાર કરે. અલે આ માહુડો પાડી ગયો કે બ્લોગ ઉતારવા. રાધે રાધે કરો, રાધે રાધે. હા કરજી, રાધે રાધે. હે મમાલું મમાલું, હે મમાલું મમાલું, અંદર જા. એ માહી, આ શું બનાવે છો? આ શું બનાવે છે? લે આર્યું આલુ મમ, આખા ચના ચણા લે, આ ચણા ખા. ઓહ ઓહ, ડુંગળી, ટોમેટા અને ચણા એવું કંઈક કરીને કંઈક બનાવવાનું છે આજે અલગ. ઓકે ગાઈસ, તો હવાર હવારમાં હું આવી ગયો હું મસ્ત એવા લેબુ ગોતવા માટે. જો બે તો મને દેખાઈ ગયા અને આ આળો છે ને થોડો, એટલે જોઈને જવું પડશે, નહીં તો હવાર હવારમાં ચોલો થઈ જાય. અરે જો બે લેબુ દેખાય ને, બે ત્રણ દેખાણા મને તો. એક તો કેમેરામાં દેખાણું, બોલો, રિયલમાં ના જોયું, ફોનમાં જોયું ને તો કહું હા હોય કણ છે. આ રહ્યું મોટું છે, આમે આજ લઈ જઈએ. એક પડ્યું તું ને એક લઈ જઈએ. આ બધામાં ઓલી ગયા, આ બંનેમાં, અને આની અંદર નવા આયા. બોલો, અલગ અલગ ઋતુ પ્રમાણે અલગ અલગ કામ કરે. હા જો બધા નવા જ આયા હે, એટલે વાંધો ના આવે. એકના ઓલાય બીજીના નવા આવે. હે શું
મારી બેટી હાલ પેલી પૂરી લઈને આવીને તું લાજે મમતી ના આવે.
પડી ગયું, લઈ લે, આમ લઈ લે, લઈ લે.
એ લઈ લાય સણ્યો આલ્યા ને પૂરી આલી ને સણ્યા નાખી દીધા ને પૂરી ખાઈ ગઈ.
પૂરી નાખી દીધી.
અમારો પ્રોટીન વાળો નાસ્તો તૈયાર છે. આજે તો પ્રોટીન વાળો નાસ્તો બનાવી આપ્યો. લો મને પ્રોટીન
કેટલું કહેજો.
એ મને ના ખબર પડે આટલામાં કેટલું મરચું જોઈએ, એ તારી રીતે તારે નાખી દેવાનું, બરોબર?
મને તો ભાઈ તમને તીખું લાગે, હું કરું?
તો માપનું જ નાખજો. બસ બસ. હવે મીઠું નાખી દો, લીંબુ તરપાડી દો, થઈ ગયું નાસ્તો તૈયાર. ચલો ગાઈસ, નાસ્તો તૈયાર છે, નાસ્તો કરીએ પ્રોટીન વાળો. પ્રોટીન વાળો નાસ્તો કરવો તારે? કરવો તારે? એ ગાઈસ, તો નાસ્તો કરવામાં ને કરવામાં મોડું થઈ ગયું, ઓફિસ જવાનું એટલે તૈયાર થઈને હવે નીકળી ગયા છીએ. ચલો બાય
બાય.
ગાઈસ. તો હોજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે. અને અત્યારે કંઈક નવું જોવા મળ્યું મને સવાર, અરે હાંજ પડતા જો આ આગળ કંઈક મંડપ વધવાનું ચાલુ છે. આપણે પૂછીએ સનો સનો મંડપ હે રાહુલભાઈ? મંડપ હે સનો?
અશોક લેણા. અશોક લેણા. અશોક લેણા એ કંપનીનું કોક મીટિંગ કરવાની.
અચ્છા, પેલા અશોક વાળાની મીટિંગ. અલે હોય રાતે કરશે કાલ?
ના ના, કાલે. ડેકોરેશન થાય.
અચ્છા, જો આવું કંઈક ડેકોરેશન થાય છે.
આટલું બધું આવ્યું. એટલે આપણે પેલા મોટા ડમ્ફર આવે ને અશોકના, એ કંપનીની કંઈક મીટિંગ છે તો અહીંયા રાખી. અહીંયા શું કરવા રાખીએ છીએ રોડ ઉપર? ચક્કીઓ છે એ બોલે નહીં. કેટલા દાડે તો કોક આવ્યું હોય. પેલા તો એવું કહેતા કે ચક્કીઓ બોલે ને તો કે હે રોજ બોલ. આમનું ઘર લાગે. આજ તો પનીરની સબ્જી બનવાની તૈયારી થઈ છે. શું આપ પનીરને શેણી નાખ્યું? તો રાત થઈ ગઈ, જો મંડપ આટલો બંધાણો સાંજનો બંધાતો હતો ને અત્યારે આપણે મસ્ત એક પાર્સલ આવ્યું છે, જે મેં તમને આગળ જઈને વાત કરું. અહીંયા હે ને થોડું અવાજ વધારે આવતો હશે. હા, તો આપણે આ પાર્સલ આવ્યું છે, કંપનીનું નામ જોઈ લો, પોર્ટોનિક્સ. અને થોડા દિવસ પહેલાં મેં તમને કીધું હતું કે મારે એક પાર્સલનો અંદાજ સ્કેમ થઈ ગયો, એ હવે આવ્યું છે. બોલો, 4-5 દિવસ થઈ ગયા, જે ડિલિવરી ટાઈમ બતાવે એના કરતાં 4-5 ટાઈમ થઈ ગયો અને અત્યારે આવ્યું ને આનું અનબોક્સિંગ કરીએ આપણે. ચલો, આપણે સ્કેમ થઈ ગયું એવું તો લાગે જ છે, કેમ કે જુઓ પહેલાંથી જ સેલો ટેપ આ ઉખેડેલી છે. હવે અત્યારે રાતે હું એને ચો હું કહેવા જઉં, કશું જોયા વગર લઈને આવતો રહ્યો, પૈસા પેમેન્ટ કરીને એકદમ.
શું લાગે?
પાર્સલની અંદર છે આપણે એવું શું હશે, શું હે તને ખબર પડે? ખબર હે તને? ખોલજે. ચલો ગાઈસ, અનબોક્સિંગ કરશે, તમે વિચારી લેજો શું હશે. એ કઈ પડી ના જાય હો, સીલો હોય જો.
હા, બસ ત્યાં શું પેલું કરવાનું?
એ તો કાલ કરશે. એટલે આમ કાઢતો ખરી હરખી રીતે.
પૈસા કઈ દે પ્રમાણે હું કહું કે સારો.
તે આર્યું કોઈ પ્લાસ્ટિક નહીં,
તા હું
એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમ. હા, એક આર્યું આર્યું ખોલ, પછી એક આ એલંકી પોનું આવ્યું હતું, પછી એક આ કાર્ડ આવ્યું. એક વર્ષની વોરંટી છે ને, તો આ કાર્ડ રાખવું પડશે. જો છે ને વોરંટી લખેલું છે ને રજીસ્ટ્રેશન. યે દેખો ગાઈઝ, આપણે વ્લોગિંગ કરીએ ને તો વ્લોગિંગ માટેનો એ આ છે એ દબાવજો, દબાય.
આ દબાવાનું. એટલે એના.
દબાવશો? મેં હાલ આ દબાય.
આપણે બાઇકની અંદર મસ્ત આર્યું લગાવી દેશું એટલે વ્લોગિંગ કરવાની અંદર બહુ આસાની થશે, કેમ કે ફોન અહીંયા આગળ રાખવાનો, આમ કરીને આમ ભાઈ આમ ખોલી દેવાનો, કેમેરો ચાલુ કરી દેવાનો. કેમ કે ચાલુ બાઇકને લઈને જતા હોય ને એટલે ફોન ગુજામથી કાઢવાનો ને એટલી બધી તકલીફ થાય છે ને. મેં કીધું કંઈ વાંધો નહીં, આર્યું મંગાવી દઈએ આપણે.
આ દબાવવાનું.
હા ખબર, ચલો જોઈએ. જો ગાઈસ, આની સિસ્ટમ આ રીતની છે કે ફોન અહીંયા મૂકી દેવાનો.
પણ મારે તો કવર ઉતરી નહીં આવે.
યાર ફોન ચેવો હે, પણ કવર એવું હે, કવર કાઢી નાખ, કવર કાઢી નાખ.
મોટું દઈ, મોટું દઈ.
યા કલર યા કલર કરે દબાય. અલે આ હરખી રીતે આવ્યું નહીં કેમેરા, ફીરથી કર, ફીરથી કર. ફોન મારો ચોય તાચી રહ્યો હતો. કાઢ લે આખો ફોન. એક બાજુલું દબાવતી નહીં તું, આમ આમ દબાય.
પણ દબાવશું, પણ બે બાજ નહીં આવું, આગળ નહીં દેખાતી તમે.
હું તને વિડીયો રેકોર્ડ થાય રહ્યું બતાવું, એક ખુલેલું છે કે નહીં ખુલેલું એમ બતાવું હું તને.
કમ્પ્લીટ.
યાર લડવાનું થઈ જાય. ઓહ ઓહો ઓહો, જબર જબર, પડી ના જાય ને ઉપાધિ કરશે. એ ઓમ ઓમ બે ભેગું દબાયેલું નતું, તો એક જ દબાયેલું હતું. અને આ રીતનું ભેગું દબાઈ અને ઓય ફોન ઓય રાશી અને હવે મેલે તો કેવું અસલ વિડીયોમાં આયા આમ સેટ થઈ જાય ને.
હતું.
આર્યું ફિટ કરીએ, આર્યું થાય છે કે નહીં?
હજુ નહીં કરે.
બસ
તો એને પેલું પેલા બાયક ને મેં જોયું જ નથી.
ચોકન ફિટ કરશો લો, એમ ફિટ કર.
હોય.
ચો ફિટ કરે રહી ચો આ ફિટ કર્યું હે?
પેલા
બુદ્ધિની લઠ. આ શું હાલેલું હે? હારું લે, હારું તું કરજે બસ. તે હવે ચોકણી શીલો તું ચો ભડાઈશ? અલ્યા એમ ના આવે કદી તો બાઈક નું ચો ભડાઈશ? બાઈક ચોકણ નું આવે, બાઈક નું ચોકણ આવશે. અરે રે ગાઈસ જુઓ કારીગર કેવું ફિટ કર્યું. લે લે બતા બતા બતા, જોવા દે જોવા દે. આ જુઓ આવું ફિટ કર. આવું કદી કોઈના બાઈકમાં આ રીતનું લબડતું જોયું છે તમે એમ કહેજો.
એટલે આવું નહીં, આ ગોળ નહીં તો ગોળ પેલું મેલવાનું
એટલે તો બાઈક નો દોડો હોય ના આવી શકે હોય ગોળમાં.
તો આ શું કરવાનું?
આયામ તો કઈને હું તને ઈ જ સમજાવું હું.
તો પણ આ તો ના રે બકા, આ થોડું રહેતું છે.
એ તો પણ ફિટ કરવું પડે, આ ખોલ દેવું પડે, તું આ ખોલવું પડે. સિસ્ટમ સમજતી નહીં યાર તું, સિસ્ટમ કે નીચે રહેને કા.
હળવું ના ખોલ દેતી ને કે.
તમે મને કીધું કે ખોલવાનું તો મેં ખોલી દીધું લો.
તું તો યાર કોઈ યાર મોણા હે શી શી પત્ની હે, એ ફિટ કરવાનું એમ. હવે કેવું આવડે હું જોઉં, આટલું બધું શીખવાડ્યું ને તોય કેવું આવડે હું તો.
પણ નહીં આવતું યાર.
એ તો આવડવું પડે.
આ તો આવતું જ નહીં.
બોલ, હું કરી દઉં તો તું વિડીયો ઉતાર, હું કરી દઉં.
લોજી
લાય આમ ખબર બબર.
હા, બોલવાનું.
એ તો હું ભાગ કટ કરી નાખીશ. આ ના થઈ ગયું ફિટ, ચમ ના આવે? ખબર બબર પડે નહીં. આ ના થઈ ગયું ફિટ એટલે ફોન ઊભો નહીં પકડવાનો, આપણે આડો પકડવાનો હોય એમ. આ ના થઈ ગયું ફિટ, જો ઓમ ઓમ વાળવું એમ વળે.
સારું બતાવજો. બધા પાવે દેખાડવા દો મને, ના મને દેખાડ.
ઝઘડો થઈ જાવ તને કહું હું પેલા. ઓહો.
આર્યું આમ આમ આ ચાકી ખોલીને બાયક પેલો કરી આમ ફિટ કરી દેવાનું, બરોબર એવું.
હોય તો પછી યાર તું હોય કણ પેલું ભણાવે ચો મેળ આવે. જો આ કેમેરામેન ચાલુ પડી ગયા હે ગિમ્બલ લઈને બાઇક નું વિડીયો કરે મારો. હે બતાવજી કેવું આવે. અલ્યા, iPhone 13 Pro Max M Ultra Pro Max.
તમારા કરતા સારું જ આવે ને જો.
અસલ અસલ. અલ્યા, રૂપનો કટકો.
જોરદાર આવે.
જોરદાર જોરદાર, જબરું આવે હો તાર ફોનમાં રિઝલ્ટ.
ફોહલાવશો નહીં એમાં.
શું કે હે?
ફોહલાવશો નહીં.
કોણ ફોલ આવે તને? તો તું તો સારું કર્યું તું ડોક્ટર નહીં બની. કોકના પગનું ઓપરેશન કરવાનું હોય ને હાથ લાંબો કરીને મેલ દે.
પણ આ તો અડી રહે, શું ખોલવા?
યાર તું મેં ફિટ કરીને આલ્યું તો તું સમજી નહીં. હું તને કહું જ છું કે તું ડોક્ટર સારું કર્યું નહીં બની. કોકની કિડનીનું ઓપરેશન કરવાનું હોય ને તો તું બીજું ઓપરેશન કરીને આલ દે. ઓહો ઓહો,
અરે હોય ફિટ થાય છે યાર.
અડધી રાતે ઓપરેશન કરે હરીન. હમણાં અમારે તો હે ને લડવાનું થઈ ગયું. ચમ તમને ખબર? આ ચાકો નતો મળતો મને આવવાનો. મેં બધું આના ઉપર નાખ્યું, આને ખોલ્યું તું, અનબોક્સિંગ કર્યું તું. ઉપાડી તો અટકું અને ખોયો. જવાનું છે અમે આઈ હરખું.
જો હું રોજ ચાર્જિંગ યાદ કરાવું છું, આ ચાર્જિંગ.
તે યાદ ના કરાયું ને એટલે.
અમે હું કશું ના યાદ કરું તો કશું વાત.
આ સાથેનો ભાઈ આજનો આપણો બ્લોગ ખતમ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શું કહી દે?
લાઈક શેર.
કરો. ચલો બાય બાય કહી દે, બાય.
બાય.